રામ રાજ્ય અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. આ મહોત્સવને લઈ આમંત્રણ પત્રિકાઓની વહેંચણી શરૂ થઈ ચૂકી છે. તો આ ઐતિહાસિક મહોત્સવ પહેલા વિવિધ સંગઠનો દ્વારા વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. આ રામ મંદિર કળશ યાત્રા ત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે, જે બાદ ઘરે ઘરે જઈને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ લોકોને પ્રતિષ્ઠા મહોત્સવ સમયે દીવા પ્રગટાવી દિવાળીની જેમ ઉજવણી કરવા અપીલ કરશે. આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સંતો દ્વારા દેશભરની જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ આમંત્રણ કળશમાં ચોખા મૂકી દેશના અલગ અલગ વિસ્તારમાં કળશ યાત્રા મોકલવામાં આવી. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કળશ યાત્રાની પૂજા અર્ચના કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કળશ યાત્રાને આગળ ધપાવી આવનારા સમયમાં વિવિધ મંડળો ઘરે જઈ લોકોને અયોધ્યા શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવવામાં આવશે. Bureau report, Mahadev news, Gir Somnath.